જિલ્લાના ધરમપુરના એક અંતરિયાળ ગામમાં નકલી પોલીસની ટીમે રેડ કરી દુકાનદાર પાસેથી મોટી રકમની માંગ કરી હતી. જોકે દુકાનદારની સજાગતાના કારણે પોલીસનો સંપર્ક કરતા ધરમપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ નકલી પોલીસ બનીને રેડ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરીને દબોચી લીધા હતા.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ ગામ એવા દહાડ ગામમાં આવેલી એક ચિકન શોપ પર અચાનક ત્રણ યુવકો પહોંચી અને પોતાને પોલીસ તરીકેની ઓળખ આપી રેડ કરી હતી. પોલીસની ઓળખ આપી રેડ કરનાર યુવકોએ દુકાનદારને બોલાવી તેમના વિરુદ્ધમાં અરજી થઈ છે, આથી કેસની પતાવટ માટે તેઓએ રૂપિયા 10,000ની માંગ કરી હતી. જો કે દુકાનદારને શંકા જતા તેણે તાત્કાલિક ધરમપુર પોલીસનો સંપર્ક કર્યો હતો. આથી ધરમપુર પોલીસે ગણતરીના સમયમાં જ નકલી પોલીસ બની અને રેડ કરનાર આ ત્રણેય ચીટરોને ઝડપી સળિયા પાછળ ધકેલી દીધા હતા. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં વલસાડના પારડીના આમલીનો ધીરજ નરેશ પટેલ, સુખેશના મિતુલ મનોજ પટેલ અને કૃતિક ઈશ્વર પટેલનો સમાવેશ થાય છે. વલસાડનો ધરમપુર અને કપરાડા તાલુકો આદિવાસી વિસ્તારોમાં અનેક વખત આવી રીતે નકલી સરકારી કર્મીઓ અને અધિકારીઓ બની દુકાનદારો અને લોકોને પરેશાન કરવાના બનાવો સામે આવી ચૂક્યા છે. જો કે આ વખતે દહાડમાં આ ચિકન શોપ પર આ નકલી પોલીસ ત્રિપુટીએ ચિકન શોપના માલિકને તેઓ દારૂનો વેપલો કરે છે અને આવી ધમકી આપી હતી. જો કે દુકાનદારની ચાલાકીને કારણે આ નકલી પોલીસ ત્રિપુટી અસલી પોલીસના હાથે દબોચાઈ ગઈ છે. આથી હવે નકલી પોલીસ બની દુકાનદાર અને વેપારીઓને જેલમાં ધકેલી દેવાની ધમકી આપતા આ ચીટરોએ ખુદ પોલીસ સ્ટેશનની હવાલાતની હવા ખાવાનો વારો આવ્યો છે.